બાર જ્યોતિર્લિંગમાંના પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મંદિરના પાવન આંગણે મહાશિવરાત્રિ પર્વને લઈને વહીવટીતંત્ર સંપૂર્ણ રીતે સજ્જ બન્યું છે. મહાશિવરાત્રિ પૂર્વે જિલ્લા કલેક્ટર એનવી ઉપાધ્યાયે વહેલી સવારે મંદિર પરિસર, શોપિંગ હાટ અને આસપાસના વિસ્તારોની પગપાળા મુલાકાત લઈ વ્યવસ્થાઓની સ્થળ પર સમીક્ષા કરી હતી. દર વર્ષે મહાશિવરાત્રિ દરમિયાન લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ સોમનાથ મહાદેવના દર્શનાર્થે ઉમટી પડ્યા હોય છે અને આ વર્ષે પણ ભક્તોની વિશાળ ભીડ રહેવાની શક્યતાને ધ્યાનમાં રાખીને સુરક્ષા, ટ્રાફિક નિયંત્રણ, દર્શન વ્યવસ્થા અને સાંસ્કૃતિક કાર્યક્રમો સહિતના તમામ મુદ્દાઓ પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. કલેક્ટરે શ્રદ્ધાળુઓને સરળ, સુવ્યવસ્થિત અને સુરક્ષિત દર્શન મળી રહે તે માટે frisking point, luggage checking point અને કતાર વ્યવસ્થા અને પ્રવેશ નિર્ગમ માર્ગોની જાતે તપાસ કરી. સાથે જ બહારથી આવતા યાત્રિકો માટે પૂરતી પાર્કિંગ સુવિધા ઉપલબ્ધ કરાવવા અને ટ્રાફિક જામની સ્થિતિ ન સર્જાય તે માટે સંબંધિત અધિકારીઓને સ્પષ્ટ માર્ગદર્શન આપ્યું હતું. મહાશિવરાત્રિના મુખ્ય દિવસોમાં ભીડ નિયંત્રણ માટે જૂના સોમનાથ મંદિર તરફ જતો તથા સાગર દર્શન તરફનો માર્ગ માત્ર રાહદારીઓ માટે જ રાખવાનો નિર્ણય લેવાયો છે. વન વે ટ્રાફિક સિસ્ટમ અને નો પાર્કિંગ ઝોનનું કડક અમલ થાય તે માટે જાહેરનામા બહાર પાડવામાં આવશે. તો માત્ર દર્શન જ નહીં, પરંતુ ભક્તિભાવને વધુ ઊંડો બનાવે તેવા આયોજન પણ કરવામાં આવ્યા છે. મહાશિવરાત્રિ નિમિત્તે તારીખ ચૌદ, પંદર અને સોળ દરમિયાન સોમનાથ મંદિર પરિસરમાં ભક્તિસભર સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. ભજન, કીર્તન અને આધ્યાત્મિક રજૂઆતો દ્વારા સમગ્ર પરિસર ભક્તિમય માહોલમાં તરબતર બનશે. સાથે જ શ્રદ્ધાળુઓ માટે પ્રસાદ ભંડારાની વ્યવસ્થા પણ સુનિશ્ચિત કરવામાં આવી છે. ભક્તોની સુવિધા અને સલામતીને સર્વોચ્ચ પ્રાથમિકતા આપીને જિલ્લા વહીવટી તંત્ર અને સોમનાથ ટ્રસ્ટ વચ્ચે સઘન સંકલન સાધવામાં આવ્યું છે. કલેક્ટરની પ્રત્યક્ષ મુલાકાત દરમિયાન નિવાસી અધિક કલેક્ટર રાજેશ આલ, પ્રાંત અધિકારી વિનોદ જોશી, સોમનાથ મંદિરના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડા, પીજીવીસીએલ, નગરપાલિકા તથા અન્ય સંબંધિત વિભાગોના શીર્ષ અધિકારીઓ હાજર રહ્યા હતા.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.